દુનિયા આખી જળવાયુ પ્રદૂષણથી ઝઝૂમી રહી છે. ભારતમાં પણ કેટલાક રાજ્યોમાં ઉદ્યોગો દ્વારા જળવાયુ પ્રદૂષણની સમસ્યા જોવા મળતી હોય છે. આ જળવાયુને રોકવા માટે ભારત સરકાર દ્વારા પણ અનેક પ્રયત્નો કરવામાં આવતા હોય છે. આપણા જીવનમાં જળ એ જીવન તરીકે ઉપયોગી હોય છે. જળને સ્વચ્છ, સુરક્ષિત અને સંગ્રહ કરી રાખવું એ આપણી નૈતિક ફરજ પણ બને છે. સંઘ પ્રદેશ દમણમાં પણ નાના મોટા કેટલાક ઉદ્યોગો આવેલા છે. આ ઉદ્યોગોમાં કેટલીક કંપનીઓમાં ખાસ મોટા પ્રમાણમાં પાણીનો પણ વપરાશ થતો હોય છે. દમણ પ્રશાસન દ્વારા પણ દરેક ઉદ્યોગો અને કંપનીઓને પાણીનો યોગ્ય નિકાલ કરવાની અપીલ કરવામાં આવતી હોય છે, પરંતુ કેટલીક કંપનીઓ પોતાની મનમાની કરતી હોય છે. ત્યારે કચીગામની ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી કંપની ગટર દ્વારા પોતાનું ગંદુ પાણી ખુલ્લા મેદાનમાં છોડી જળવાયુ પ્રદૂષણનો વધારો કરી રહી હોય છે એવું જણાઈ આવ્યું છે. આ ખુલ્લા ગટરોનું પાણી મૂંગા પશુઓ પણ ગ્રહણ કરતા હોય છે. ગાય, ભેંસ, બકરી, શ્વાન વગેરે પાલતુ પ્રાણીઓ પણ આ પાણીને આરોગતા હોય છે, જેમના સ્વાસ્થ્યને પણ આ હાનિકારક બનતું હોય છે. આ ગંદુ પાણી જો જમીનની અંદર પ્રવેશે તો તેના લીધે આજુબાજુના હેન્ડપંપ અને કૂવાના પાણી ખરાબ થવાની, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાની ભીતિ પણ સર્જાઈ રહી છે. ત્યારે કચીગામની પંચાયતના કર્મચારીઓ આ બાબતે ધ્યાન દોરી આવી કંપનીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ ખૂબ જ જરૂરી બન્યું છે.